Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બરવાળા નગરપાલિકા દ્વારા શહેરના કમલમ હોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થયું, સાથે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા તો લાભાર્થીઓને સહાય વિતરણ કરાઈ, તો યોજનાના લાભો મેળવતા લાભાર્થીઓએ ખુશી વ્યક્ત કરી હતી. બરવાળા નગરપાલિકા દ્વારા શહેરના કમલમ હોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના આગમનનું ભવ્ય સ્વાગત કરાયું, તો સાથે બરવાળા શહેરી વિસ્તાર માટેનો સેવા સેતુ કાર્યક્રમ પણ યોજાયો. ધંધુકા મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ ડાભીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ પદાધિકારીઓ, અગ્રણીઓ અને અધિકારીઓના હસ્તે લાભાર્થીઓને તેમના ઘર આંગણે જ અર્પણ કરાયો. સાથે સાથે કાર્યક્રમમાં આરોગ્ય કેમ્પ યોજાશે, જેમાં ટીબી તથા સિકલ સેલ એનિમિયાના સ્ક્રીનિંગ સાથે ગ્રામજનોના આરોગ્યની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી. તેમજ મેરી કહાની મેરી જુબાની અંતર્ગત સરકારની કલ્યાણકારી યોજનાથી થયેલા લાભ અંગે લાભાર્થીઓ પોતાની કહાની રજૂ કરી હતી. ત્યારબાદ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ બરવાળા નગરપાલિકા વિસ્તારના એકથી છ વોર્ડના મુખ્ય ચોક, જાહેર જગ્યા ઉપર ફેરવવામાં આવ્યો હતો. બરવાળા નગરપાલિકા ખાતે આ અવસરે ઉપસ્થિતો દેશની એકતા, અખંડિતતા અને પ્રભુતા જાળવી રાખવા સાથે દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માટે પુરુષાર્થ કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં સરકારની વિવિધ વિભાગની સેવાઓનો લાભ લેવા બરવાળા નગરપાલિકા વિસ્તારના લાભાર્થીઓ જોડાયા હતા અને પોતે મેળવેલ લાભો અંગે માહિતી આપી ખુશી વ્યક્ત કરી હતી અને સેવા સેતુ કાર્યક્રમનો પણ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં બરવાળા પ્રાંત અધિકારી તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ સહિતના ચૂંટાયેલા પદાધિકારીઓ, સભ્યો, અધિકારીઓ અને ભાજપના હોદ્દેદારો સહિત ગામના આગેવાનો અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાજુભાઈ બાબુભાઈ ડાભી, બરવાળા.
કયું ગામ? અ, તમને પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા લાભ મળ્યો છે. પહેલા કેવા મકાનમાં રહેતા હતા અને હવે કયા મકાન?
પહેલાં અમે ઝૂંપડામાં રહેતા હતા, અત્યારે પાકા મકાનમાં રહીએ છીએ અને સારું હોય અમારે.
ઝૂંપડામાં રહેતા હતા, કેટલી તકલીફ પડતી હતી?
બહુ તકલીફ પડતી હતી, વરસાદનો ચોમાસામાં બહુ તકલીફ પડતી હતી.
અત્યારે પાકું મકાન જે કરવામાં આવ્યું, સરકાર દ્વારા કરવામાં આવ્યું છે?
હા હા, સરકાર દ્વારા કરવામાં આવ્યું.
કેટલા કેટલા પૈસા મળ્યા હતા એમાં તમને?
અમને સાડા ત્રણ લાખ રૂપિયા મળ્યા.
ખરેખર પ્રધાનમંત્રીની આ યોજના સારી કહેવાય.
સારી હોય. સાહેબનો ખૂબ ખૂબ આભાર, મોદી સાહેબનો.
મારું નામ યોગેશ કુમાર જે ગણાત્રા, હું ચીફ ઓફિસર બરવાળા નગરપાલિકા તરીકે ફરજ બજાવું છું. આજે તારીખ ચાર એક ચોવીસના દિવસે કેન્દ્ર સરકારશ્રી દ્વારા લોકોને વ્યક્તિગત લાભો એમના દ્વારે પહોંચાડવાની નેમ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢવામાં આવેલ છે. તેનું આયોજન બરવાળા શહેર ખાતે કરવામાં આવેલ હતું અને રાજ્ય સરકારની ચોપન સેવાઓનું વન ડે સર્વિસ તેઓને એક જ સ્થળે નાગરિકોને મળી રહે એ માટે સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ બંને કાર્યક્રમો આજે બરવાળા શહેરના કમલમ હોલ ખાતે આયોજન કરવામાં આવેલ છે, જેમાં સત્તર યોજનાઓનો વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે અને ચોપન યોજનાઓનો સેવા સેતુ અન્વયે નાગરિકોને એક જ સ્થળે એમના દ્વારે લાભ આપવાની નગરપાલિકા અને રાજ્ય સરકારની નેમ છે.
સાહેબ, આ કાર્યક્રમમાં ઉત્સાહ છે પબ્લિકનો લાભાર્થીઓનો?
બરવાળા શહેરની જનતાએ ખૂબ જ ઉત્સાહપૂર્વક બંને કાર્યક્રમોમાં ભાગ લીધેલ છે. માનનીય ધારાસભ્યશ્રી દ્વારા આ અંગે અમને માર્ગદર્શન આપવામાં આવેલું, કાર્યક્રમની અધ્યક્ષતા કરવામાં આવેલી અને બરવાળાની જનતાએ એને ખૂબ જ બહોળો પ્રતિસાદ આપેલ છે અને આજે દિવસ દરમિયાન લોકોને તમામ પ્રકારના લાભો એક સ્થળે આપવામાં આવશે.